જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે રવિવાર હોવાથી મારે ઓફિસે રજા હોય, તો આજે વિચાર્યું કે વાડીએ જઈએ. તો અમે અમારી બાઇક લઈ નીકળી ગયા વાડી તરફ. વાડી તરફ જતા હતા ત્યાં રસ્તામાં પંચેશ્વર મહાદેવનું મંદિર આવ્યું, તો અમે પંચેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા. ત્યાં બહારનો નજારો કંઈક આવો હતો. પછી આગળ ગયા ત્યાં તો મંદિર બંધ હતું, તો અમે બાજુના એક મંદિર હતું ત્યાં દર્શન કર્યા. પછી સતીશ કેમેરો લઈ ને પંચેશ્વર મહાદેવના મંદિરમાં અંદર ગયા. આ મંદિરની વિશેષતા એ છે કે મહાદેવ ભોંયરામાં અંદર બિરાજમાન છે અને આ ભોંયરું અંદર ને અંદર છે જુનાગઢ નીકળે છે એવું માનવામાં આવે છે. પરંતુ અમારે દર્શન ન થયા, કેમ કે ભોંયરામાં ખૂબ પાણી હતું. પછી બહાર સરસ મજાના ફૂલ ખીલેલા હતા, તો અમે તેના વિડિયા લીધા. ત્યારબાદ અમે અમારી વાડી તરફ આગળ વધ્યા. ત્યારબાદ અમે અમારી વાડીએ પહોંચ્યા. વાડીએ પહોંચતા જ જોયું તો દ્રાક્ષના વેલા દિવાલ પર વીંટાયેલા હતા. ત્યારબાદ અમે અમારી વાડી તરફ ગયા. ત્યારબાદ અમે માંડવીનો સરસ મજાનો નજારો જોયો.
વાડીમાં કેળા, રતાળાના વેલા, મરચાં અને નાના નાના પપૈયા જોયા. ત્યારબાદ અમે બીજી વાડી તરફ નીકળ્યા. પહોંચતા જ મધમાખી ઉછેરની પેટીઓ જોઈ. આ પેટીમાં ઘણી મધમાખી હોય છે, પરંતુ એક બધાથી મોટી મધમાખી હોય છે, જેને રાણી માખી કહે છે. બધી પેટીમાં એક એક હોય છે. બધી માખીઓનો આધાર તે જ હોય છે. ત્યારબાદ અમે મોટા મોટા જામફળ, ઘણા બધા પપૈયા, અને લીંબુ જોયા. ત્યારબાદ અમે ચીકુની વાડીમાં આવ્યા. તે જોઈ જતા હતા ત્યાં સરસ મજાનું એક સીતાફળ જોયું. ત્યારબાદ અમે બદામ, ચીકુ અને પપૈયાનો નાસ્તો કરીને નીકળી ગયા.